Surat શહેરના sarthanaના hotelમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું. વિદેશથી બોલાવવામાં આવતી હતી યુવતી અને દેહ વેપારનો ધંધો ચાલતો હતો. મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબલ્યુના એસીપી મિની જોસેફને બાતમી મળી કે sarthana ખાતે બાપા સીતારામ ચોક નજીક વ્હાઇટ હાઉસ hotel હોમટાઉનમાં videshi ગર્લ્સ રાખી હાઈ ફાઈ સેક્સ રેકેટ ચાલી રહ્યું છે. જે માહિતીના આધારે એસીપી જોસેફ સાથે પીઆઈ મહંત અને તેની ટીમ સાથે ગુરુવાર સાંજે hotelમાં દરોડા પાડ્યા. hotelમાંથી બે થાઈ, એક યુગાન્ડા અને એક મુંબઈની રૂપસુંદરી મળી આવી. hotelમાં મજા કરવા આવેલા બે ગ્રાહકો રાજ અશ્વિન ગાજીપરા, ઉંમર એકવીસ, રહેવાસી કામરેજ અને સની લસમર ભોઈ, ઉંમર ચોવીસ, રહેવાસી પૂણા ગામને રંગેહાથ પકડાઈ આવ્યા. રાજ સેલ્સમેન છે અને સની શાકભાજીનો વિક્રેતા છે. યુવતીઓ સપ્લાય કરતો લાલો ઉર્ફે ચિરાગ કિયારી, ઉંમર પાંત્રીસ, રહેવાસી મગદલા અને મેનેજર વિવેક કરનુ પટેલ, ઉંમર બાવીસ, રહેવાસી hotel હોમટાઉન, મૂળ સાવરકુંડલા અમરેલીવાળાને પણ પોલીસે ઝપેટમાં લઈ લીધો. આ મામલે sarthana પોલીસમાં વિધિવત ગુનો નોંધાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે hotelના તમામ રૂમોમાં સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમાંથી પચાસ હજાર નવસો રૂપિયા રોકડા, પાંચ મોબાઈલ અને અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો. આમ કુલ આ દેહ વેપારમાં ધંધા ચાલતા hotelમાં બે ગ્રાહકો પકડાયા, સાથોસાથ સપ્લાયર કમ દલાલ મેનેજરની ધરપકડ કરવામાં આવી અને દેહ વેપારના ધંધામાં મુખ્ય સંચાલક સંદીપ ઉર્ફે સેન્ડી અશોકભાઈ પટેલ, રહેવાસી પાસોદરા વાળાને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ. Bureau report, Daily India T V, Surat.